તમારી સાત ખોટની દીકરી છે મારી વેલી તમારી મન જેને તમે આંગળી નો નો વીણા ના સગપણ કરો એના લગ્ન મારે શું તું તો ભારે રખી દેશ વખત આવેલી નખામી ભગવાનની પૂજામાં શું કામ ફૂલો બગાડે છે વીણા તારી પૂજા તો ક્યારની ફરી ચુકી છે હું તને જોતા વેહતા તારા પ્રેમમાં પડી ગયો છું મારક માં આડા પડી પ્રેમ ની ભીખ માંગના વાત જોતો તો તારા સટપણ ના વાવડ દેવા માટે અવિક લાગે તો મારે દીવાન ના દીકરા જોડે ભાવ નથી જોડવો નથી જોડવો પણ શા માટે સારા નથી

જાળવેલી દીકરી ને કસાઈ વાળી ના મોકલાય શું જીભ ચાલે છે તમારી દીકરી વીણા એને કસાઈ વાળું માને છે હું પાછી પાણી નહીં કરું સવાલ હોય તો વાળી નાખો પણ દીવા ઘર ની વીન મેખ વગર ની વાત છે